ઠંડીની ઋતુ હતી. હાડ ઠંડક આપનારી ઠંડી. સદનસીબે ગઈકાલે ઓફિસનું કામ પૂર્ણ થયું. દિલ્હીથી તેમનું મસૂરી આવવાનું સાર્થક થયું. બોસ ચોક્કસપણે તેનાથી ખુશ હતા. શ્રીનિવાસ એકદમ હળવાશ અનુભવી રહ્યો હતો. તે તેના માતાપિતાનો એકમાત્ર સંતાન હતો. તેના સિવાય તેને બે નાની બહેનો હતી. પિતા નોકરીમાંથી નિવૃત્ત થયા હતા. દીકરો હોવાથી તેને ઘરની જવાબદારીઓ નિભાવવી પડતી હતી. તે બાળપણથી જ મહત્વાકાંક્ષી રહ્યો છે. અભ્યાસ પૂર્ણ કરતાની સાથે જ તેને એક બહુરાષ્ટ્રીય કંપનીમાં નોકરી મળી ગઈ. તે માત્ર આકર્ષક વ્યક્તિત્વ ધરાવતો માણસ જ નહોતો, પરંતુ તેની બોલવાની કુશળતા પણ અજોડ હતી. લોકો જલ્દી જ તેમનાથી પ્રભાવિત થઈ જતા. ઘણી છોકરીઓએ તેની સાથે મિત્રતા કરવાનો પ્રયાસ કર્યો પણ અત્યારે તે આ બધી મુશ્કેલીમાં પડવા ન માંગતો હતો. શ્રીનિવાસને લાગતું હતું કે મસૂરીમાં તેમને બે દિવસ લાગશે, પરંતુ અહીં કામ ફક્ત એક જ દિવસમાં પૂર્ણ થઈ ગયું. કાલે મસૂરી કેમ ન જઈએ? શ્રીનિવાસ ગરમ ધાબળામાં આરામથી સૂઈ ગયો. બીજા દિવસે તે મસૂરીના મેઇન રોડ ઉપર ઊભો હતો, પણ ખબર પડી કે આજે ત્યાં ટેક્સીઓ અને બસોની હડતાળ છે. ઓહ, આ હડતાળ પણ આજે જ આવવાની હતી. શ્રીનિવાસ હજી આ વિચારી રહ્યા હતા ત્યારે એક ટેક્સી ડ્રાઈવર તેમની પાસે આવ્યો અને તેમના કાનમાં ફફડાટથી કહ્યું, સાહેબ, તમે ક્યાં જવા માગો છો? અરે ભાઈ, મારે મસૂરીની મુલાકાત લેવી હતી, પણ આ હડતાળ પણ આજે જ આવવાની હતી. કોઈ વાંધો નહીં સાહેબ, મારી પાસે મારી પોતાની ટેક્સી છે. આ હડતાળને કારણે અમે મુશ્કેલીમાં છીએ. સરજી, અમે તમને ફરવા લઈ જઈશું, પણ તમારે ટેક્સી એક મેડમ સાથે શેર કરવી પડશે. તે પણ મસૂરીની મુલાકાત લેવા માગે છે. તમને કોઈ સમસ્યા છે? ડ્રાઈવરે કહ્યું. બીજો કોઈ વિકલ્પ છે? ચાલો, ટેક્સી ક્યાં છે? ડ્રાઈવરે દૂર પાર્ક કરેલી ટેક્સી પાસે ઊભેલી છોકરી તરફ ઇશારો કર્યો. શ્રીનિવાસ ડ્રાઈવર સાથે નીકળી ગયો. નમસ્તે, હું શ્રીનિવાસ છું, દિલ્હીથી. નમસ્તે, હું મનામી છું, લખનૌથી. મેડમ, આજે આપણે બે અજાણ્યા લોકોએ મસૂરીમાં ટેક્સી શેર કરવાની છે. તમે આરામદાયક હશો ને? આહ, મને થોડી અસ્વસ્થતા લાગે છે, પણ કોઈ વાંધો નહીં. આટલા ટૂંકા પરિચય સાથે હું ગાડીમાં બેઠો કે તરત જ ડ્રાઈવરે મને કહ્યું, સાહેબ, ધનોલ્ટી મસૂરીથી તહેરી જતા રસ્તા પર લગભગ ત્રીસ કિલોમીટર દૂર એક શાંત અને સુંદર સ્થળ છે. આજે સવારથી ત્યાં બરફ પડી રહ્યો છે. શું તમે લોકો ત્યાં જઈને બરફનો આનંદ માણવા માગો છો? મેં મનામી તરફ પ્રશ્નાર્થ નજર નાખી અને તેણે પણ મારી તરફ જોયું. બંનેની મૌન સંમતિથી મેં ડ્રાઈવરને ધનોલ્ટી જવા માટે હા પાડી.
મારે મસૂરી અને ધનોલ્ટી વિશે થોડું ગૂગલ પરથી જ શીખવું હતું. આજે મને પહેલીવાર તેને રૂબરૂ જોવાની તક મળી. મન ભારે જિજ્ઞાસાથી ભરાઈ ગયું. અમારી ટેક્સી એક સુંદર ભૂંસાયેલા પર્વતીય રસ્તા પર દોડી રહી હતી. પર્વત ઉપર જતો દરેક રસ્તો ખૂબ જ સાહસિક લાગતો હતો. મારી બાજુમાં બેઠેલી મનામી વિશે મારા મનમાં ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા હતા. મને તેને પૂછવાનું મન થયું કે તમે અહીં કેમ આવ્યા છો અને તમે એકલા કેમ છો? પણ હું કોઈ અજાણી છોકરીને આ બધું પૂછવાની હિંમત એકઠી કરી શક્યો નહીં. મનામીની ઊંડી મોટી આંખો તેને વધુ સુંદર બનાવતી હતી. ન ઈચ્છવા છતાં મારી નજર વારંવાર તેના તરફ જતી હતી. હું અને મનામી મસૂરીની અનોખી સુંદરતાને માણી રહ્યા હતા અને વચ્ચે થોડી વાતો પણ કરી રહ્યા હતા. અમારી ગાડી ક્યારેક એક પર્વતથી બીજા પર્વત પર પહોંચી ગઈ તેનો અમને ખ્યાલ પણ ન રહ્યો. ક્યારેક જ્યારે વાહન સહેજ બ્રેક મારતું અને અમે બારીમાંથી નીચે જોતા ત્યારે ઊંડી ખાડી જોઈને અમારા બંનેના શ્વાસ અદ્ધર થઈ જતા. એવું લાગતું હતું કે થોડી પણ ભૂલ થઈ જાય તો અમારું કામ પૂરું. જીવનમાં વ્યક્તિ ગમે તેટલી ઊંચાઈએ પહોંચે, નીચે જોયા પછી પડી જવાનો ડર અનુભવાય છે. અરે ભાઈ, ડ્રાઈવર સાહેબ, ધીમે ધીમે, ધ્યાન રાખજો. મનામીએ મૌન તોડતા કહ્યું. મેડમ, ચિંતા ના કરો, કાર પર મારો સંપૂર્ણ કાબૂ છે. ઓકે સાહેબ, હું થોડીવાર માટે ગાડી અહીં રોકીશ. અહીંથી ચારે બાજુ ખૂબ જ સુંદર દ્રશ્ય જોઈ શકાય છે. બાળપણમાં હું વાંચતો હતો કે મસૂરીને પર્વતોની રાણી કહેવામાં આવે છે. આજે મને વાસ્તવિકતા જોવાનો મોકો મળ્યો. ગાડીમાંથી બહાર નીકળતાની સાથે જ મને હાડ ઠંડક આપનારી ઠંડીનો અહેસાસ થયો. ચારે બાજુ ઉડતા ધુમાડા જેવા ધુમ્મસને જોઈને એવું લાગતું હતું કે જાણે આપણે વાદળોની વચ્ચે ઊભા રહીને સંતાકૂકડી રમી રહ્યા હોઈએ. જ્યારે મેં દૂરબીન દ્વારા આસપાસ જોયું ત્યારે મને વિચાર આવવા લાગ્યો કે હું ક્યાં છું અને ક્યાં પહોંચી ગયો છું. મનામી, જે અત્યાર સુધી શાંત હતી, તે ધીમેથી બોલી, આટલી ઠંડીમાં મને એક કપ ચા મળી જાય તો સારું થાત. ચાલ, હું નજીકમાં એક ચાની દુકાન જોઉં છું. ચાલો, ત્યાં જઈને ચા પીએ. મેં મનામીને કહ્યું. ગરમ મોજાં પહેર્યા હોવા છતાં ચાના કપની થોડી હૂંફ ખૂબ જ આરામદાયક લાગતી હતી. જેમ જેમ અમારી કાર મસૂરીની અજોડ સુંદરતાને અમારા કેમેરામાં કેદ કરતી ધનોલ્ટી તરફ આગળ વધવા લાગી, તેમ તેમ બરફવર્ષા જોવાની અમારી ઉત્સુકતા વધતી ગઈ. ચારે બાજુ બરફથી ઢંકાયેલા ઊંચા પાઇન વૃક્ષો દેખાતા હતા. એવું લાગતું હતું કે કોઈએ પર્વતોને સફેદ ચાદરથી ઢાંકી દીધી હોય. પર્વતો એકદમ સફેદ દેખાતા હતા. પર્વતોના ઢોળાવ ખૂબ જ લપસણા બનવા લાગ્યા હતા. બરફ પડવાને કારણે કંઈ સ્પષ્ટ દેખાતું નહોતું. થોડી જ વારમાં એવું લાગ્યું કે કુદરતે બધા પર્વતોને સફેદ રંગ કરી દીધા હોય.
પાઈન વૃક્ષો પર બરફ હતો, જે મોતી જેવો અદ્ભુત ચમક ફેલાવી રહ્યો હતો. હું અને મનામી પણ પડી રહેલા બરફનો આનંદ માણી રહ્યા હતા. આસપાસના અન્ય પ્રવાસીઓને બરફમાં રમતા જોવાની મજા ખૂબ આવી. સાહેબ, આજે અહીંથી પાછા ફરવું શક્ય નહીં બને. તમારે અહીં કોઈ ગેસ્ટ હાઉસમાં રોકાવું પડશે, ટેક્સી ડ્રાઈવરે અમને સલાહ આપી. ઠીક છે, આ પણ સારું છે. આ સ્થળના કુદરતી સૌંદર્યનો વધુ સારી રીતે આનંદ માણી શકીશું એવું વિચારીને હું અને મનામી એક ગેસ્ટ હાઉસ બુક કરવા ગયા. સાહેબ, ગેસ્ટ હાઉસમાં આ સમયે ફક્ત એક જ ઓરડો ખાલી છે. અચાનક થયેલી હિમવર્ષાને કારણે મુસાફરોની સંખ્યામાં વધારો થયો છે. તમારે બંનેએ એક જ રૂમ શેર કરવો પડશે, ડ્રાઈવરે કહ્યું. શું? Room share? બંનેએ એકબીજા સામે પ્રશ્નાર્થ નજરે જોયું. બીજો કોઈ રસ્તો ન હોવાથી મેં તેને ચૂપચાપ મારો સામાન ગેસ્ટ હાઉસના તે રૂમમાં રાખવા કહ્યું. ગેસ્ટ હાઉસનો એ ઓરડો ઘણો મોટો હતો. એક ડબલ બેડ હતો. તેને મારો ઉછેર ગણો કે આંતરિક ડર, મેં મનામીને કહ્યું, ચાલો પલંગ અલગ અલગ કરી દઈએ અને વચ્ચે એક ટેબલ મૂકીએ. મનામીએ પણ મૌન સંમતિ આપી. અમે બંને પોતપોતાના પલંગ પર બેઠા હતા. મારી કે મનામીની આંખોમાં ઊંઘ નહોતી. અત્યાર સુધી મનામીની સાથે હોવાથી તેની સાથે વાત કરવાની મારી હિંમત વધી ગઈ હતી. હવે હું મારી જાતને રોકી ન શક્યો અને કહ્યું, તમે અહીં મસૂરીમાં શું કરવા આવ્યા છો? મનામી પણ કદાચ હવે મારી સાથે આરામદાયક બની ગઈ હતી. તેણીએ કહ્યું, હું દિલ્હીમાં રહું છું. ઠીક છે, દિલ્હીમાં ક્યાં? સરોજિની નગર. અરે, કેવો સંયોગ, હું આઈએનએમાં રહું છું. મેં તાજેતરમાં જ મારો અભ્યાસ પૂર્ણ કર્યો છે. બીજી બે નાની બહેનો છે. પપ્પા હવે રહ્યા નથી. આપણે બહેનોનો ભાર માતાના ખભા પર છે. મેં વિચાર્યું હતું કે મારો અભ્યાસ પૂર્ણ થતાની સાથે જ હું મારી માતા પરનો બોજ ઓછો કરવાનો પ્રયાસ કરીશ. પરંતુ એવું લાગે છે કે હજુ સમય આવ્યો નથી. મેં દિલ્હીમાં નોકરી માટે ઇન્ટરવ્યૂ આપ્યો હતો. તેમણે મને બીજા ઇન્ટરવ્યૂ માટે મસૂરી મોકલ્યો છે. ભલે મને પસંદ કરવામાં આવ્યો હોય, પરંતુ કંપનીના નિયમો અને શરતો મને યોગ્ય લાગતા નથી. મને સમજાતું નથી કે હું શું કરું? આમાં આટલી બધી ચિંતા કરવાનું શું છે? જો તમને કામ પસંદ ન હોય તો તે ન કરો. જો તમારામાં ક્ષમતા હશે તો તમને ચોક્કસપણે બીજે ક્યાંક નોકરી મળી જશે. બાય the way, મારી કંપનીમાં નવી ખાલી જગ્યાઓ હમણાં જ બહાર આવી છે. જો તમે કહો છો તો હું તમારા માટે પ્રયત્ન કરીશ. સાચું? હું તમને મારો સીવી ઈમેલ કરીશ.
કદાચ સમયે આપણને એટલા માટે ભેગા કર્યા છે કે હું તમારા માટે ઉપયોગી થઈ શકું, શ્રીનિવાસે અચાનક કહ્યું. મનામીએ શ્રીકાંત તરફ જોયું, પછી સ્મિત કર્યું અને આંખો નીચી કરી. શ્રીનિવાસને ઠંડીથી ધ્રૂજતા મનામીના હાથ પોતાના હાથમાં લેવાનું મન થયું. પણ તેણે એમ વિચારવાનું બંધ કરી દીધું કે મનામી કંઈક ગેરસમજ કરી રહી હશે. પછી તે કંઈક વિચારતો વિચારતો રૂમની બહાર નીકળી ગયો. ઠંડી રાત. બહાર ગેસ્ટહાઉસની છત પર પડી રહેલા બરફમાંથી પાણી ટપકવાનો અવાજ હજુ પણ સંભળાય છે. મનામી ઠંડીથી ધ્રૂજી રહી હતી ત્યારે શ્રીનિવાસે તેને કોફીનો પ્યાલો આપ્યો અને કહ્યું, આ લો, થોડી ગરમ અને મજબૂત કોફી. પછી જ્યારે બંને હાથનો પહેલો હળવો સ્પર્શ થયો ત્યારે આખું શરીર ધ્રૂજી ઉઠ્યું. ફરી એકવાર તેમની નજર મળી. આખી મુસાફરી પછી મેં પહેલીવાર મનામી તરફ સંપૂર્ણપણે જોયું અને હું તેને જોતો રહ્યો. મેં ક્યારે મનામીના હોઠને ચુંબન કર્યું તેનો મને ખ્યાલ પણ ન રહ્યો. પછી થોડી જ વારમાં મૌન સ્વીકૃતિ સાથે બંને એકબીજાના આલિંગનમાં આવી ગયા. મારા શ્વાસની ગરમીથી મને બહારની ઠંડીથી રાહત મળી. આ દરમિયાન અમને ખ્યાલ પણ ન રહ્યો કે હું અને મનામી ક્યારે એકબીજા પ્રત્યે સંપૂર્ણપણે સમર્પિત થઈ ગયા. શરીરની ધ્રુજારી હવે ઓછી થઈ ગઈ હતી. બંનેના શરીર થાકેલા હતા પણ હૂંફ જળવાઈ રહી. રાત ક્યારે વીતી ગઈ તેનો મને ખ્યાલ પણ ન રહ્યો. વહેલી સવારે જ્યારે બહાર ઝાડ અને પાંદડા પરનો બરફ ટમટમવા લાગ્યો ત્યારે એવું લાગતું હતું કે જાણે કોઈએ આખા જંગલમાં ગીત ગાવાનું શરૂ કરી દીધું હોય. જ્યારે બંને આ ગીતના મધુર અવાજથી જાગી ગયા ત્યારે મનમાં એક વધારાનો આનંદ અને શરીરમાં નવી ઉર્જાનો સંચાર થયો. મનમાં કોઈ અપરાધભાવ નથી કે કંઈ જાણવાની ઈચ્છા નથી. અને પછી થોડી શાંતિથી હું અને મનામી સાથે ચાલ્યા ગયા. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.